સરદારની સાર્ધ શતાબ્દી નિમિત્તે આ જે યાત્રા નીકળે છે એ તો મારે સરદાર સાહેબ સાથેની આત્મીયતાનું જાણે પ્રદર્શન કરવાનું મળે છે આ ગુજરાતને, એવી એક ભાવના થાય છે કે આ સરસ યાત્રા કાઢે છે. પહેલાં સરદાર સાહેબને આગળ લાવવામાં મુશ્કેલી હતી, પણ આ નવી પેઢી તો ચંગે મંગે ઉત્સાહથી એમને સ્વીકારી લે એવું આ અભિયાન છે. અને આ યાત્રા કેવળ યાત્રા શબ્દ બોલીએ છે એમ નહીં, સરદાર સાહેબના જીવનની યાત્રા આપણને નવી પેઢીને બતાવવાનું સદભાગ્ય મળશે એ આપણે માટે બહુ મોટું કામ છે. અને અમે લોકોએ તો અહીંયા આગળ સરદાર સાહેબને મારા માતા પિતા ઉત્તમચંદ શાહ અને સંતોકબેન શાહને કારણે મને તો એમની જોડે રમવાનું બહુ મળ્યું હતું, એટલે મારી બાળપણની સ્મૃતિ પાછી જાગૃત કરવાનું મને આ મને આ ઉત્સવ મળ્યો છે, આ મને મોકો મળ્યો છે એમ કહું તોય ચાલે. અને આ વડીલોએ જે નક્કી કર્યું તે સરદાર સાહેબને સાચું માન તો આ લોકો આપશે કે ભાઈ ચાલો યાત્રા કરીએ અને નવી પેઢીને સરદાર સાહેબ વિશે આપણે જાગૃત કરીએ. તો તમે બધા આ બધા કામમાં જોડાવાના એનો મને આનંદ છે. હું નાની હતી ને ત્યારે સરદાર સાહેબ આઝાદી મળી ને પછી ગૃહપ્રધાન બન્યા ને ત્યારે અહીંયા બારડોલી આશ્રમમાં આવ્યા તો કંઈ પાર્લામેન્ટ પાર્લામેન્ટની વાત કરે, તો મને થયું આ સરદાર સાહેબ પાર્લામેન્ટ પાર્લામેન્ટ શું કરે છે? એટલે હું તો જઈને પૂછવાની થઈ કે દાદા દાદા આ તમે પાર્લામેન્ટ પાર્લામેન્ટ શું કહો છો? એટલે કે ઓહો, તારે એ સમજવું છે, ચાલ તો હું એવું કરું, તમારા બધાની પાંચ જણની ટિકિટ કઢાવું. એટલે મારા મમ્મી પપ્પાની, એટલે મારા બા બાપુજીની ટિકિટ કાઢી, અમે ત્રણ ભાઈ બહેન ત્રણેયની પાંચેયની ટિકિટ કાઢી દિલ્હીની તરત જ. આ તો સરદાર સાહેબ ભાઈ તો ટિકિટ કાઢી અને અમને પોતાને ઘેરે દિલ્હી ઉતાર્યા અને પછી પાર્લામેન્ટમાં બેસવા લઈ ગયા. અમને લોકોને બાલ્કનીમાં બેસાડ્યા અને એ નીચે બેઠેલા હતા જવાહરલાલજીની થોડીક આમ બાજુમાં જ. એટલે અમને પાછા ત્યાંથી નીચેથી આમ આમ હાથ કરે કે આ તમે જુઓ કેવું સરસ દ્રશ્ય છે. એટલે મને પાછા એમ કહેવા માગે કે તું પાર્લામેન્ટ વિશે પૂછતી હતી ને, એટલે આ પાર્લામેન્ટ જ જોઈ લે આ શું છે તે. ત્યારે મારા બાપુજીએ પણ મને સમજાવ્યું. સરદાર સાહેબ પાછા જમવા બેઠા, એમને ઘેરે જ અમને જમવા લઈ ગયા, પાછા બાજુમાં બેસાડી ને પછી મને શું કહે ખબર, નાની, આપણે તો બાગબાની સરસ બનાવી છે આપણા બારડોલી આશ્રમમાં. તેને એક વેલી રોપી આવેલો, એને પીળા ફૂલ આવવાના હતા, તે પીળા ફૂલ આવ્યા કે? ઓ બાપરે, મને એમ કે આ તો આટલા મોટા માણસ મારા દાદાજી, તો એમ તો મારા દાદાજી પણ મોટા માણસ કહેવાય, તો ગૃહપ્રધાન, નાયબ વડાપ્રધાન, હવે એમની સાથે કેમનું કરું? પણ મેં તો હા દાદા પીળું ફૂલ આવ્યું આવ્યું એમ. તો હું હવે બીજી વાર આવું ને ત્યારે મને બતાવજે. મેં સારું દાદા તમે આવો, આપણે હજી પણ સરસ બાગબાની બનાવવાની છે નાની. પછી શું કે પહેલો તો હું ખેડૂત, પછી બીજું બધું. એટલે એટલા સરસ અહીંયા બગીચો બનાવતા, ગ્રેપફ્રૂટ થતા, સફેદ જાંબુ થતા, પછી ચીલી બધા કે લીચી ને બધા કેટલાય વૃક્ષો એમણે વાવેલા ને ફળાવ ઝાડ તો એટલા બધા, ચીકુની તો એટલી બધી જાત અહીંયા એમણે રોપેલી ને એટલા મીઠા ચીકુ. મને લાગે સરદાર સાહેબનું કડકાઈને બદલી બધી મીઠાશ જ એમાં આવી ગયેલી, એવા સરસ ચીકુ અહીંયા રોપેલા. અત્યારે પણ એ ચીકુ, એ આંબા બધા એમની સાક્ષી પૂરે છે. સરદાર સાહેબ ભલે નથી, પણ સરદાર સાહેબની યાદમાં ઉભેલા વૃક્ષો જાત જાતના, આંબા પણ એક જાતનો નહીં, લંગડો ને મલગુબો ને સરદાર ને બધા અનેક આમ આંબાઓ. એમાં મને કે હફૂસ થોડી રહી જાય, એટલે પહેલો જ આંગણામાં આમ પેસો ને એટલે હાફૂસનો આંબો પણ અહીંયા રોપેલો એમણે. કોઈ જાતનું એક વૃક્ષ રહી જાય એ એમને પાલવે નહીં. અને અહીંયા તો એટલી લાંબી મોટી વાડી હતી ત્યારે જાત જાતના આંબા. તો સરદાર સાહેબના આ બધા સ્મરણો તો મારે કહેતા પાછા ખૂટે નહીં એવું છે, પણ ચાલો આપણે આજે બધા ભેગા થયા છીએ તો વાત કરી કાઢી તમને બધાને. એટલે સરદાર સાહેબને આ યાદ કરવાનો કોઈ પ્રસંગ ગોઠવ્યો નહીં, પણ તમે આપોઆપ દોઢસોમું વર્ષ છે સાર્ધ શતાબ્દી, સો અને અડધું એટલે સાર્ધ શતાબ્દી છે એમની. અને મારા બાપુજીને સવા સો વર્ષ થાય છે, ઉત્તમચંદ શાહને. એટલે અમે લોકો તો આમે ઉત્સાહમાં હતા કે ભાઈ બાપુજી તો ઉત્તમચંદ અહીંયા આવે એમ કે, તે મને અત્યારે પણ યાદ આવે છે બરાબર, તરત જ દોડે. એ દોઢસો વર્ષ એમને થાય છે સરદાર સાહેબને, સવા સો વર્ષ મારા બાપુજીને થાય છે. ને અમે બધા નાના નાના ભાંડરડા અહીંયા મોટા થયા છીએ, એટલે અમને આ તમારી યાત્રા છે, પણ મારે મન તો સરદાર માટેનો ઉત્સવ છે. એટલે તમે આજે ઉત્સવ કરવાના એનું મને બહુ જ આનંદ છે. તો નમસ્તે અને ધન્યવાદ.